નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાવલીના તુલસીપુરા રાણેલા પ્રાથમિક શાળાના નામ બદલીમાં તંત્રની ભૂલને લઈ સાવલી તાલુકાના ગ્રામજનો આજે જિલ્લા પંચાયત ખાતે ધરણા પ્રદર્શન યોજ્યા. સરપંચે ડીડીઓ ટીડીઓને લેખિત રજૂઆત કરતા ખળભળાટ મચી. સાવલીના છેવાડાનું ગામ એટલે તુલસીપુરા ગામ આવેલું છે. પંચાયતમાં સમાવિષ્ટ નરભાપુરા, રાણેલા, ભગાના મુવાડા, તુલસીપુરા આમ ચાર પેટાપરા મળીને તુલસીપુરા પંચાયત બનેલી છે. ગ્રામના પંચાયત મહેશ તલાવિયાના લેખિત આક્ષેપ પ્રમાણે તુલસીપુરા ગામમાં તુલસીપુરા પ્રાથમિક શાળા આવેલ છે. રાણેલા ગામમાં રાણેલા પ્રાથમિક શાળા આવેલ છે, પરંતુ વર્ષ બે હજાર ચોવીસમાં આ બંને પ્રાથમિક શાળાઓનું નામ જિલ્લા શિક્ષણાધિકારી તદ્દન ખોટી રીતે સ્થળની ચકાસણી કર્યા વગર, કાયદેસરના પ્રાથમિક શાળાના ઓર્ડરના કાગળો જોયા વગર ઓર્ડર કરેલ હતો, જેમાં રાણેલા પ્રાથમિક શાળાનું નામ બદલી તુલસીપુરા પ્રાથમિક શાળા એક કરેલ છે. તુલસીપુરા પ્રાથમિક શાળાનું નામ બદલી તુલસીપુરા પ્રાથમિક શાળા બે કરેલ છે. તદ્દન ખોટી રીતે ગેરવ્યાજબી છે, જેનો હાલમાં ગ્રામ પંચાયતમાં કાયદેસરનો ઠરાવ કરીને તુલસીપુરા પ્રાથમિક શાળાના તમામ ઓગણીસો સત્તાણુંના ઓર્ડરો સાથે કાયદેસરનું નામ કરવા ઠરાવ કરેલ, જે ઠરાવ ટીપીઈઓ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાવલીને નવમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ દરખાસ્ત આપેલ, પરંતુ આ બાબતે કોઈ નક્કર પરિણામ ન આવતા ગામના સરપંચે જ પોતાના તાબાના ગામોની શાળાના નામો અને વિકાસની ગ્રાન્ટો પ્રત્યે પ્રશ્ન ઊભો કરતા સનસનાટી મચી છે. ત્યારે આજે તમામ ગ્રામજનો વડોદરા શહેર જિલ્લા પંચાયત ખાતે એકત્ર થઈ ગયા હતા અને ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યો હતો. જ્યાં સુધી ગ્રામજનોને ન્યાય નહીં મળે ત્યાં સુધી ધરણા પર બેસવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
અ, અમારો સાવલી તાલુકો તુલસીપુરા ગ્રામ પંચાયતની અંદર ટોટલ ચાર ગામો છે. એમાં નરભાપરા ગામ, ભગણમોડા ગામ, રાણેલા ગામ અને તુલસીપુરા ગામ. તુલસીપુરા ગામમાં તુલસીપુરા પ્રાથમિક શાળા આવેલી છે, રાણેલા ગામમાં રાણેલા પ્રાથમિક શાળા આવેલી છે. પરંતુ વીસ વર્ષ પહેલાં, એટલે કે બે હજાર ચારની અંદર જે તુલસીપુરા પ્રાથમિક શાળા અને નામ બદલી કાઢવામાં આવેલું છે ગેરકાયદેસર, અને તે તુલસીપુરા પ્રાથમિક શાળાનું નામ તુલસીપુરા બે કરી દેવામાં આવ્યું છે. જ્યારે રાણેલા ગામની રાણેલા પ્રાથમિક શાળા હતી તેને તુલસીપુરા એક પ્રાથમિક શાળાનું નામ આપવામાં આવ્યું છે. એટલે કહેવાનો મતલબ કે રાણેલા પ્રાથમિક શાળાનું નામ નાબૂદ કરી અને તુલસીપુરા પ્રાથમિક શાળા એક નામ આપવામાં આવ્યું છે, અને જે તુલસીપુરા ઓરિજિનલ પ્રાથમિક શાળા હતી એને ડુપ્લિકેટ બનાવીને બે બે નામ આપવામાં આવ્યું છે. એટલા માટે છેલ્લા સાત મહિનાથી અ, તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અમે લોકોએ દરખાસ્ત કરી છે અને આ કાયદેસરના પુરાવા રજૂ કરી અને તુલસીપુરા ગ્રામજનો પોતાની પ્રાથમિક શાળાનું નામ પાછું માગે છે કે જે વખતે એ લોકો ઓગણીસો સત્તાણુંમાં ભૂખ હડતાલ વેઠીને જિલ્લા પંચાયત કચેરી અંદર એમને પોતાનો તુલસીપુરા પ્રાથમિક શાળાનો ઓર્ડર લીધેલો, તો તે ઓર્ડર પ્રમાણે પ્રાથમિક શાળાનું નામ મળે, બસ એટલા જ માટે આજે આ ધરણા પર બેઠા છે અને એ કાયદેસરનો ઓર્ડર મળે એવી અમારી બધાની માંગ છે.
ક્યાં બેઠા છો આજે?
આજે અમે અ, જિલ્લા પંચાયત કચેરી વડોદરા ખાતે તુલસીપુરા ગ્રામજનો સમસ્ત પોતાની પ્રાથમિક શાળાનું નામ લેવા માટે, કાયદેસરનું નામ હતું એ પોતાનું પ્રાથમિક શાળાનું નામ મળે એ- એટલા માટે ધરણા પર બેઠા છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે, જ્યાં સુધી પોતાની પ્રાથમિક શાળાનો ઓર્ડર નહીં મળે ત્યાં સુધી ધરણા પર ચાલુ રહેશે.